નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી શહેરના કાલિયાવાડી વિસ્તાર નજીક આવેલા ભૂતફળિયામાં રહેતા એક પરિવારને માતાજીનો પરચો મળ્યો છે. ભૂતફળિયા ખાતે રહેતા સુધા કહારે 9 દિવસ અગાઉ દશામાના વ્રતની શરૂઆત કરી હતી અને વ્રત માટે ઘરના મંદિરમાં દશામાની મૂર્તિ પધરાવી હતી. નિત્ય માતાજીની પૂજા અર્ચના સુધાબેન અને તેમનો પરિવાર કરી રહ્યો હતો, ત્યારે વ્રતના નવમા દિવસે સવારે એક કૌતુક સર્જાયું હતું. માતાજીના દર્શન કરવા આવેલા આજુબાજુના લોકોએ માતાજીની સાઢણી ઉપર સવાર મૂર્તિની ડાબી તરફ ઘીનો ઢગલો જોયો હતો, જે અંગે દર્શનાર્થીઓએ સુધાબેનને જાણ કરતા સુધાબેન માતાજીની મૂર્તિ નજીક દોડી આવ્યા હતા, જ્યાં જોતા દશામાની સવારી સાંઢણીના મુખમાંથી સતત ઘી ઝરી રહ્યું હતું. અવિરત ઝરી રહેલા ઘીનો મૂર્તિ નજીક ઢગલો થયો હતો. માટીમાંથી નિર્મિત સાંઢણી ઉપર સવાર માતાજીની મૂર્તિમાંથી ઘી ઝરવાની આ ઘટનાને માતાજીના ભક્તો ચમત્કાર માની રહ્યા છે. જો કે આ વિષય શ્રદ્ધા સાથે અંધશ્રદ્ધાને પણ સ્પર્શતો હોય, અમે કોઈ તર્ક વિતર્કો તરફ દર્શકોને દોરી જવા માંગતા નથી, પરંતુ પરમેશ્વરી પરચાના પુરાવા નથી હોતા તે પણ એક હકીકત છે.
અમે માતાજીની આરતી કરી, આરતી કરીને પછી માતાજીને થાળ ધરાવી મૂકીને પછી અમે કામમાં પડી ગયા. કામમાં પડી ગયા એટલે પબ્લિક પગે લાગવા આવે. પગે લાગવા આવ્યા તો એ બેન લોણા કહે કે આટલું બધું ઘી ક્યાંથી આવ્યું? અમે એમ કીધું ઘી તો નથી મૂકવું. કહે કે તમે જુઓ તો ખરા. ત્યારે અમે જોયું કે આટલું બધું ઘી પડ્યું, એટલે અમે જાણી ગયા કે માં આવ્યા.
કેટલા દિવસથી ઘી પડે છે? કઈ રીતે ઘી
આજે જ પડ્યું, આજે જ.
કઈ રીતે ઘી પડે છે? મૂર્તિના કયા ભાગમાંથી ઘી પડે છે?
એ સાંઢળી માના મોણામાંથી.
અને કેટલું ઘી પડ્યું છે અત્યાર સુધી અને કેટલા સમય કેટલું ઘી પડ્યું છે?
કિલો કિલો જેટલું.
આજે દિવાસાના દિવસે અમે માતાજીની સ્થાપના કરી હતી ને માતાજીની જેવી આવડે એવી અમે સેવા ભક્તિ કરી હતી. આજે નવમો દિવસ દશા માતાનો છે ને અમે જ્યારે પૂજાપાઠ કરીને થાળ ચડાવીને પછી અમે અમારા ઘરનું કામ કરતા હતા, તો પછી ભક્તજન આવ્યા, એમણે અમને જાણ કરી કે માની સાંદડીમાંથી શું નીકળે છે, એટલે અમે દોડીને જોવા માટે આવ્યા. તો આવીને જોયું તો ખબર પડી કે માની સાંડળી પર સવારી છે ને માની સાંડળીના મુખમાંથી ઘી ઝરે છે થોડું થોડું થોડું. પછી અત્યારથી સવારે 11 વાગ્યાનું ઘી ઝરે છે, તો અત્યારે 6 વાગ્યા સુધી ચાલુ હતું. ભક્તજનો ઘણા આવ્યા હતા જોવા માટે. એમનો મેળાવડો ચાલુ જ છે. ધીરે ધીરે માની કૃપા અમારા પર થઈ તો હવે આજે અમે માના આશીર્વાદ પામ્યા છે.